સુરત મોટા વરાછામાં રહેતા પરેશ મિયાણી નામના યુવક પર હુમલો થયો હતો. અંગત અદાવતમાં સોસાયટીમાં રહેતા કલ્પેશ નાવડિયા દ્વારા હુમલો કરાયો હતો. લોખંડના સળિયાથી હુમલો કરવામાં આવતા નાસભાગ મચી હતી, તો સમગ્ર ઘટના સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. આ ઘટનામાં પરેશભાઈને છાતી, પગ તેમજ પાંસળીમાં ઈજાઓ થતા હોસ્પિટલમાં સારવાર માટે રવાના કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ ઉત્તરાયણ પોલીસે હુમલાખોર સામે હળવી કલમો લગાવી હોવાનો આક્ષેપ પણ ઈજાગ્રસ્તે કર્યો હતો. જ્યારે ફરિયાદીએ પોલીસ કમિશનરને રજૂઆત કરી હત્યાના પ્રયાસની કલમો પણ લગાડવાની માંગ કરી છે. આ કેસમાં હુમલાખોરોએ પોતાની વગ વાપરી ફરિયાદી સામે પણ મારામારીનો ગુનો દાખલ કરાવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. હાલ તો ઉત્તરાયણ પોલીસે વધુ તપાસ શરૂ કર્યાની વિગત જાણવા મળી હતી.
મારું નામ પાર્થ છે.
આપભાઈ, અ, શું ઘટના બની હતી?
ઘટનામાં એવું છે કે આ મારા કાકા છે પરેશભાઈ, એ જ્યારે સવારે ઓફિસ જવા માટે ઘરેથી આઠ વાગે નીકળ્યા હતા, બાર તારીખ હતી ત્યારે ત્યારે આ કલ્પેશભાઈ નાવડિયા કરી એમની બાજુમાં રહે છે, જે પાડોશી છે, એમણે એની ઉપર જીવલેણ હુમલો કરેલો હતો લોખંડના સળિયા વડે.
અ, કઈ રીતની મારામારી થઈ હતી અને શા કારણે થઈ હતી?
મારામારીમાં એવું છે કે એ જૂની અદાવત રાખી છે એમની પાસે, જૂની અદાવત એના બેઝ ઉપરથી એમને પાછી મારામારી આપણી ઉપર જીવલેણ હુમલો કર્યો, એ લોખંડના પાઇપ વડે કર્યો હતો. અને પહેલો ફટકો એમને ટ્રાય કરી એમના માથા ઉપર મારો, એમના હાથ વચ્ચે નાખતા એમનો જીવ બચી ગયો હતો. બીજો ફટકો એમને માર્યો તો એમના કમરના ભાગ ઉપર, અને એ ત્યાંથી ભાગતા ભાગતા ઘરે જતા હતા ત્યારે ત્રીજો ફટકો એના પગ ઉપર માર્યો હતો.
અ, મારામારીની ફરિયાદ તો નોંધાઈ હતી. હવે તમારી પોલીસ કમિશનર સમક્ષ શું માંગણી છે?
પોલીસ કમિશનર અમારી સાહેબ એ એ લોકો પાસે એવી માગણી છે કે જ્યાં ત્રણસો સાતની જે ધારા લાગવી પડે એ આપણા કેસમાં લગાવી, એ લોકો સામાન્ય મારામારીની કલમ લગાવીને એફઆઈઆર દર્જ કરેલી છે. બાકી આ રીતે જો જીવલેણ હુમલા થતા હોય તો આપણે અહીંયા સુરક્ષિત નથી એવો અમને અનુમાન અનુભવ થાય છે અત્યારે. અને બીજો પ્રશ્ન એ હતો કે આપણી ઉપર એ લોકોએ પાછી ક્રોસ એફઆઈઆર, આપણી ઉપર ખોટી એફઆઈઆર મૂકેલી કે આ આ ભાઈ અમને કે મારવાની ધમકી આ બધું આપેલું હતું, જે એના ફૂટેજ, સીસીટીવી ફૂટેજ આપણી પાસે રેગ્યુલર આપણી પાસે પડ્યા છે, જે ભાઈ હુમલો કર્યો હતો એના.
કયા પોલીસમાં ફરિયાદ?
ઉત્તરાયણ police station.
શું લાગે છે, આ મામલે પોલીસની કોઈ મિલીભગત હોઈ શકે?
એવું જોતા તો થોડુંક એવું લાગે છે કે આ લોકોનું અંદર અંદર કંઈક ગમે એ જે સેટિંગ બેટિંગ જે કર્યું એ પ્રમાણે એવું લાગે છે જોતા.
મારવાળા કોણ છે?
મારવાળા કલ્પેશભાઈ હરજીભાઈ નાવડિયા.